ભારતની સર્વપ્રથમ સાયકોડ્રામા કોન્ફરન્સનું Ahmedabad માં આયોજન. આદિ એ ન્યૂ બિગિનિંગ. ભારતની સર્વપ્રથમ સાયકોડ્રામા કોન્ફરન્સ Ahmedabad માં અઢાર અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાશે. આ કોન્ફરન્સનું આયોજન સાયકોડ્રામા ઇન India દ્વારા કરવામાં આવ્યું છે, જે માનસ the inside સ્ટોરીનું એક પગલું છે. આ સીમાચિહ્નરૂપ કાર્યક્રમ સાયકોડ્રામામાં પ્રણેતા ડોક્ટર જે એસ મોરેનો હૃદયસ્પર્શી સ્મરણાંજલિ છે, જેમને માનસિક સ્વાસ્થ્ય સંભાળવામાં પાયાનું પ્રદાન કર્યું છે અને તેને સો વર્ષની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બે દિવસના આ કાર્યક્રમમાં વિશ્વના જાણીતા સાયકોડ્રામા ડ્રામેટિસ્ટ દ્વારા તેર પ્રયોગશીલ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. તેનાથી આ કાર્યક્રમમાં ભાગ લઈ રહેલા લોકોને સાયકોડ્રામાના ગ્રુપ થેરાપી અભિગમ સાથે જોડવાનો અજોડ તક મળશે. સાયકોડ્રામા થેરાપી તેની વિશેષ લાક્ષણિકતાઓ જેમ કે લાગણીશીલ માનવ માવજત, સ્વજાગૃત અને આંતર અંગત સંબંધો માટે જાણીતી છે. ભારતની સંસ્કૃતિ અને માનસિક સ્વાસ્થ્ય જરૂરિયાતને સંદર્ભમાં સાયકોડ્રામા થેરાપી વિશેષપણે અનુકૂળ છે. આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય તજજ્ઞો ભાગ લેશે. તેમાં ડોક્ટર માર્સી સ્કાર્પા અને સુશ્રી ઈવા ફલ્સ્ટોર્ફ, ડોક્ટર ક્લાર્ક બેઇમ, ડોક્ટર જેસન બેકર, સુશ્રી સવિતા ધવન, ક્લોઝ અર્ન્સ્ટ હાટર, સુશ્રી જીલિયા વિકલંદનો સમાવેશ થાય છે. ડોક્ટર જે એસ મોરેના પુત્ર ડોક્ટર જોનાથન મોરેનો આ ઇવેન્ટમાં યુનાઇટેડ સ્ટેટ્સથી વર્ચ્યુઅલ જોડાણ હશે.
આવતા અઢાર અને ઓગણીસમી જાન્યુઆરીએ આપણે અહીંયા Ahmedabad માં આદિ સાયકોડ્રામાની પહેલી જ કોન્ફરન્સ, ભારતમાં થવા થતી સૌથી પહેલી કોન્ફરન્સનું આયોજન કરીએ છીએ. અત્યાર સુધી જેટલા રજિસ્ટ્રેશન થયા છે એ પ્રમાણે સત્તાણું લોકો આમાં જોડાવાના છે. ઘણા બધા એક્સપર્ટ્સ યુકે, જર્મની, સ્વીડન એવી બધી જગ્યાઓથી આવે છે. આ કોન્ફરન્સનું ઉદ્દેશ્ય બે ત્રણ ઉદ્દેશ્યો છે. એક ઉદ્દેશ્ય એ છે કે સાયકોડ્રામા એટલે ડ્રામાના પદ્ધતિથી માનસિક ઉપચાર થાય, એ પદ્ધતિ ભારતમાં હજી ફેલાય, વધારે ને વધારે લોકોને માનસિક ઉપચારનો લાભો થાય. આપણી જે આપણું જે દેશ છે એમાં આટલી બધી પોપ્યુલેશન છે અને સોશિયો ઇકોનોમિકલી બધાને માનસિક સારવાર પરવડતી નથી, એ લોકો સુધી આ સારવાર પહોંચે. દેશમાં ઘણા બધા ગ્રુપ થેરપિસ્ટ તૈયાર થાય અને એક સાયકોડ્રામાનો એવો બોર્ડ અને એસોસિએશન બને.
આ ઇવેન્ટમાં ભારતમાંથી ભાગ લઈ રહેલા નિષ્ણાતોમાં ડોક્ટર ટી ટી શ્રીનાથ, સુશ્રી રસી દત્ત, સુશ્રી મંગદાલનીય જયરામનાથન અને સુશ્રી સરિતા શાહનો સમાવેશ થાય છે. સાયકોડ્રામા તે માત્ર સમય અને ખર્ચમાં અસરકારક છે તેવું નથી. આઘાત, ઉચાટ અને સંબંધોના પડકારોને અસરકારક ગાઢ રીતે સંબંધોમાં સાયકોડ્રામા અગત્યની ભૂમિકા ભજવે છે. સાયકોડ્રામા ગ્રુપ થેરાપી અને વ્યક્તિગત અનુભવો પર વધારે ભાર મૂકવામાં આવે છે, જેનાથી લાગણીશીલ અને મનોવૈજ્ઞાનિક સારસંભાળ માટે સાયકોડ્રામા શક્તિશાળી પદ્ધતિ પુરવાર થઈ રહી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.